નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લામાં ડોક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન દ્વારા ભિલોડા તાલુકાની સત્યાવીસ પ્રાથમિક શાળાઓમાં સમર કેમ્પનું આયોજન કરાયું હતું. અંતરિયાળ વિસ્તારમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે ડોક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા અંતરિયાળ વિસ્તારમાં બાળકો પરીક્ષા પૂરી થાય પછી શાળામાં આવતા નથી ત્યારે ભિલોડા તાલુકામાં સત્યાવીસ શાળામાં સમર કેમ્પનું આયોજન કરાયું હતું. તેમાં સંસ્થાના ચોસઠ શિક્ષકો દ્વારા બાળકોને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. તેમાં કુલ એક હજાર છસો ઓગણસાઠ બાળકોએ રસપૂર્વક ભાગ લીધો હતો. આ સમર કેમ્પમાં બાળકો લીડરશીપ લેતા થાય, તેમનામાં આત્મવિશ્વાસ વધે, બાળકોની તર્કશક્તિ વધે અને મહેનત કરતા થાય તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી, જેમ કે એટમેટ સો પ્રવૃત્તિઓ દ્વારા બાળકોની અંદર રહેલી કળા બહાર લાવી શકાય, અબ્બા જબ્બા ડબ્બા, don't touch the ડબ્બા આ રમતથી બાળકો પોતાની અંદર રહેલી શક્તિને ઓળખે. આ ઉપરાંત તરસ્યું કાંગારુ, પાસિંગ the marble, આંધળું ઘેટું જેવી નવી નવી પ્રવૃત્તિઓ કરવામાં આવી, જેમાંથી બાળકોને ઘણું બધું શીખવામાં આવ્યું અને બાળકોને ઘણું બધું શીખવવામાં આવ્યું અને બાળકોને બમ બમ બોલે, તારે જમીન પર, સ્ટેનલી કા ડબ્બા જેવી પ્રેરણાદાયી મૂવી બતાવવામાં આવી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.